હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા ખાસ કરીને જે ધોરણ છ થી આઠના જે શિક્ષક મિત્રો છે તો એમને તાલીમ ક્યાંથી ક્યાં સુધીની રહેશે તો સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો એનઈપી બે હજાર વીસની ભલામણ મુજબ ધોરણ છ થી આઠ મિડલ સ્ટેજમાં પૂર્વ વ્યવસાયિક શિક્ષણ માટે જે બેગલેસ ડે માટે માસ્ટર ટ્રેનર અને શિક્ષક તાલીમ આપવાની છે. અને ઉપરોક્ત વિષય સંદર્ભે અન્વયે જણાવવાનું કે સુવિદિત છો કે ભારત સરકાર દ્વારા એનઈપી બે હજાર વીસની ભલામણ મુજબ ધોરણ છ થી આઠ મિડલ સ્ટેજમાં પૂર્વ વ્યવસાયિક શિક્ષણ દસ બેગલેસ ડે દાખલ કરેલ છે. ગુજરાત સરકાર દ્વારા ધોરણ છ થી આઠમાં પૂર્વ વ્યવસાયિક શિક્ષણ માટે માસ્ટર ટ્રેનર અને શિક્ષક તાલીમનું આયોજન દરેક જિલ્લાએ નીચેની વિગતે કરવા આથી જણાવવામાં આવે છે. તાલીમ માસ્ટર ટ્રેનર તાલીમ છે જે માસ્ટર ટ્રેનર આવશે, જેનો સમયગાળો મિત્રો તારીખ ઓગણીસ અને વીસ ડિસેમ્બર બે હજાર પચીસ રહેશે. જ્યારે શિક્ષક તાલીમ છે એ ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસનો રહેવાનો છે. ધોરણ છ થી આઠ મિડલ સ્ટેજ માટે માસ્ટર ટ્રેનર અને શિક્ષક તાલીમ માટેની સૂચનાઓ સૂચનાઓ મિત્રો ખાસ પાલન કરવાની છે. સૌથી પહેલાં મિત્રો તાલીમનો સમય સવારે દસ ત્રીસથી સાંજે પાંચ વાગ્યા સુધીનો રહેશે. શિક્ષકની સંખ્યાને ધ્યાને લઈ માસ્ટર ટ્રેનર તૈયાર કરવાના રહેશે. શિક્ષક તાલીમમાં શાળા દીઠ એક શિક્ષકને શાળાના આચાર્ય નક્કી કરે તે શિક્ષક વધુમાં ને તે દસ બેગલેસ ડેની સાથે જોડાયેલા હોય તે ઈચ્છનીય તાલીમ આપવાની રહેશે. તે મુજબ આયોજન કરવાનું રહેશે. સદર તાલીમમાં આવનાર માસ્ટર ટ્રેનર અને શિક્ષકને જરૂરી તાલીમ સાહિત્ય આપવાનું રહેશે. આ તાલીમ સાહિત્યમાં પૂર્વ વ્યવસાયિક શિક્ષણ તાલીમ મોડ્યુલ મેડલ સ્ટેજ દસ બેગલેસ ડે તેમજ તાલીમને લગતી જરૂરી સામગ્રી પણ આપવામાં આવશે. સદર તાલીમમાં દરેક તાલીમાર્થીને તાલીમ મોડ્યુલ કલરમાં આપવાનું રહેશે.
શિક્ષક તાલીમ દરમિયાન બંને દિવસે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ સવારે અગિયારથી બાર કલાક દરમિયાન ઓન એર પ્રસારણ બાય સેન ચેનલ પાંચ, યુટ્યુબ જીસીઈઆરટી યુટ્યુબ ચેનલ પરથી સીધું જીવંત પ્રસારણ થશે, જેમાં તાલીમમાં આવેલ શિક્ષકોને જોડવાના રહેશે. તાલીમમાં આવનાર શિક્ષકોએ પોતપોતાની શાળાના અન્ય શિક્ષકોને તાલીમ આપવાની રહેશે અને શાળાઓમાં શનિવારે સ્થાનિક કક્ષાની અનુકૂળતા મુજબ પ્રવૃત્તિઓ શાળાના તમામ શિક્ષકોએ કરાવવાની રહેશે. શિક્ષકના તાલીમ માટેના ઓર્ડરમાં આ બાબતોનો ખાસ ઉલ્લેખ કરવાનો રહેશે. આગળ તાલુકા કક્ષાએ શિક્ષક તાલીમના આયોજન માટે બીઆરસી કોઓર્ડિનેટરનો સહયોગ લઈ શકાશે. શિક્ષક તાલીમ દરમિયાન ડાયટ પ્રાચાર્યશ્રી, ડીપીઓસી, શાસન અધિકારીશ્રી, જીસીઈઆરટી અને ડાયટ ફેકલ્ટીસ્ટ, ટીપીઓ, કેળવણી નિરીક્ષક, બીઆરસી કો, સીઆરસી કો અને કેઆરપીએ મોનિટરિંગ કરવાનું રહેશે. તાલીમ પૂર્ણ થયા બાદ દૈનિક પાંચ કલાક મુજબ બે દિવસની તાલીમની પૂર્ણતાનું સર્ટિફિકેટ તાલીમાર્થીને આપવાનું રહેશે. જિલ્લાને તાલીમ માટે ફાળવેલ ગ્રાન્ટની મર્યાદા કરતાં વધુ ખર્ચ ન થાય તેની તકેદારી ખાસ રાખવાની રહેશે. દરેક જિલ્લાએ માસ્ટર ટ્રેનર તથા શિક્ષક તાલીમનો આનુષંગિક ખર્ચ જીસીઈઆરટી દ્વારા પીએફએમએસના એકાઉન્ટમાં ફાળવેલ ગ્રાન્ટની મર્યાદામાંથી કરવાનો રહેશે. પત્રકમાં કોઈ સામેલ નથી, ખાસ નોંધ લેવી. તાલીમ પૂર્ણ થયા બાદ આ સાથે સામેલ પત્રકોમાં જરૂરી વિગતો ભરી પ્રાચાર્યશ્રીના સહી સિક્કા સાથે દિન સાતમાં મોકલવાના રહેશે, ખાસ નોંધ લેવી. અને બિડાણ પૂર્વ વ્યવસાયિક શિક્ષણ શિક્ષણ શિક્ષક તાલીમ મોડ્યુલ જે મિડલ સ્ટેજ ખાસ કરીને આપવાનું રહેશે. પીકે ત્રિવેદી, નિયામક. તો મિત્રો, ચેનલમાં નવા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.